ગાંધીનગરમાં બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો, ધૂળ અને પવન સાથે વરસાદ શરૂ. ગાંધીનગર અને આસપાસના વિસ્તારોમાં બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. બપોરની ગરમી બાદ વાતાવરણમાં તાત્કાલિક ફેરફાર જોવા મળ્યો, જેમાં ભારે પવન અને ધૂળની ડમરીઓ સાથે વરસાદ શરૂ થયો. આ બદલાવથી લોકો માટે રાહત મળી, પરંતુ આંધી અને ધૂળના કારણે રસ્તાઓ પર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વરસાદ શરૂ થતાં સરકારી કર્મચારીઓને પણ વાહન ચલાવવામાં મુશ્કેલી આવી. ધૂળ અને પવનના કારણે દૃશ્યમાનતા ઘટી જવા પામી હતી, જે વાહન ચાલકો માટે જોખમરૂપ બની હતી. આ સ્થિતિમાં લોકો માટે સલામતી જાળવવી મહત્વપૂર્ણ બની ગઈ હતી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે. આ બદલાવને ધ્યાનમાં રાખીને લોકોને સલામતીના પગલાં લેવા અને વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. વાતાવરણમાં આવનારા ફેરફારોને ધ્યાનમાં રાખીને લોકો દ્વારા યોગ્ય તૈયારી અને સાવચેતી જરૂરી છે.